એ આ શું કરી લ્યા તું?
ઉછાળું ઉતાળું
આ માટી હમી કરવા કરે કીધું કેમ હમી નહીં કરી?
કરવી જ કર ને કે કોઈ નહીં.
એટલે તું આ તારા કાકા મોલ આલ્યા વગર કેમ બોલી છે લ્યા?
એ કરવું જ કરો ને કે કોઈ નહીં. આ કાકો તો આ ને ગમણે કાકા લાગે હે.
વાગે એટલે તાર હમું કરવું જ પડે ને.
ઉભા રહો, મા મા મહાન બોલાવું લાવું.
જા તાર મહાને બોલાવ લાય, તાર મોમાને બોલાવી લાવજે, નહીં પીવા તો હોય પાહો. હા થોડો આ હમું કરવા જાય. આ મારા બેટો જેવું કરીને જો છે. આ માટી હમી કરવા છે, હોદના હમી કરી નાખે. છોડો, આ તાર તો થાક લાગ્યો, ઊંઘવા જો.
ગોમો તો કોઈ ભૂલતો જ નહીં. એટલે ફોન તો ભૂલી ગયો. આ પડ્યો ફોન તો આ પડ્યો. ફોન મૂકી ગયો તો કરો. આ ત્યાંનો ફોન ટપક્યો, ત્યાંનો ટપક્યો. અલા કોણ બોલી લે?
લે મહલા,
લે ફોના, હવે હવે બોલ બોલ, શું થયું?
મહલા તરક ને તરક હોય.
શું થયું લે?
મા કાકો જતા રહ્યા.
આ તો જતા રહ્યા.
હા, જતા રહ્યા.
તેરે ચાલ્યા, તેરે ગયા.
ખેતરમાં ફો- અ, કોમ કરતા હતા તે તે ટકી ગયા.
અલ્યા તું લે હું કરું લે? આ જતા રહ્યા લે. આડો તમારું ઘર નહીં ફાલ્યા. બીજું શું કરી લે તું?
હું તો બેઠો છું હાલ તો.
અલ્યા હું હાલ તરત જ આવું લે, હાલ તરત જ આવું. આડો
તરત ને તરત આવો.
આ આડો, તમારું કરું લે, હું કરું? આડું જતા રહ્યા બાપડા, આડું જતા રહ્યા. હવે કેવું પડશે લે, મને કેવું પડશે બાપડા. કશું બોલાય નતા, જતા રહ્યા. આડું જતા રહ્યા લે બાપડા. હવે શું કરવું લે, શું કરવું, શું કરવું લે, શું કરવું? આડું આડું, હવે ચેરી તમને બોલાવ લ્યા. આડું આડું આડું,
એ જરાજી લે, આ ચમ રો લ્યા?
જતા રહ્યા મારા આડું.
ઓ આડું જતા રહેલા તમારે.
ઓવે લે.
પણ કેવરે
હું ખેતરમાં ગયા તો ટપકી ગયા.
લ્યા તમારા હાથું થાય એવું ના કહેવાય.
તો હું કહું લ્યા, કોઈ મોદાઈ નતા લ્યા, કોઈ મોદાઈ નતા.
ટપકી જેવું કહેવાતું છે લે. એ તો ગરમીનું અટક આવ્યું છે.
અલ્યા આટક કેમ ગઈ લ્યા? તું આવું કેમ ગઈ લ્યા મારા આઢોન?
લે હવે જતા રે જતા રે, હવે રોવા બંધ કરો. હવે બે પાંચ જણા કો આપણે બધા અંગત જો. એ રોએ પાર નહીં આવે,
શું કરું, શું કરું લ્યા, શું કરું,
પણ હવે રોએ પાર નહીં આવે, કેવું પડશે.
શું કરું લ્યા? આડું તમે બતાઈ નાખજો લ્યા. આ આડું તમે બતાઈ નાખજો. શું કરું, શું કરું લ્યા? આ આડું શું કરું ભાઈ? લઈ
હવે રાહ દો લે, બે ચાર બે ચાર જણા લઈ જો આપણે.
હવે એકમ જવું પડશે લ્યા.
હવે ગાડી કરો ને આપણે જો.
તમે જલ્દી રૂમાલ લેતા આવો.
હું તો લેતા આવું.
આડું રૂમાલ લેતા આવો લ્યા તમે. પતંગ ફોન કર દઉં યાદ. હલો, શું કહું લ્યા, શું કહું, શું કહું લ્યા તમે, શું કહું?
એટલે આ રોવે રાત કોઈ સમજણ નહીં પડતી. શું શું
આટું જતા રહ્યા.
આઠું જતા રે તમારે?
ઉવે પેલા જ્યાદા
ના હોય, ના ના ના, તો મન નહીં મનાતું, કશું મોદાય નતા યાર.
અલ્યા જતા રહ્યા, હવે શું કરું?
અરે તમે લગભગ ને બધા બનાવો હરા.
એ તમારે આબુ તો આ લે કે જતા રહો લ્યા, ના આવો લ્યા.
અલે એવડા મોટા આઢું જતા રહ્યા હોય, હું ના આવું શું ચાલે?
આવો તમે આવો.
હાર આવું, ચિંતા ના કરતા હો. આયો
એ હારું.
જાઓ. અરે મારું બધું મોદા કોઈ નતા, ચીડ ના જતા રહ્યા, કોઈ સમજણ નહીં પડતી. હવે જાવું જ પડશે. લે છોકરા, ઓય જાજ પેલો લેતા આવજે, રૂમાલ લેતા આવજે. જાઉં કાકા. પણ તું લેતા આવજે, બીજા વાત કર્યા વગર લેતા. લે મારો ફટાફટ પોક પડશે ને જરા.
શું
અરે જરાજી લાઢુ મરી ગયા.
દાણી
આ તરત જ લે. એ છોકરા એ ફોન આવ્યો તે છોકરાનો. તમે બે વારે લે તો કોઈ જાતા નહીં લે. હારું મારે ફટાફટ પોક પડશે ને જયરાજી હેટી જાય બાપડા.
આડું તમે લ્યા શું દગો કર્યો તો લ્યા? આડું શું દગો કર્યો તો? તમે શું દગો કર્યો લ્યા? શું કર્યો દગો લ્યા? અલા આડું
મારા જયરાજી લાડુ રે. અલા ઓ નહીં રોવાનો. આડો
એ મુર્ગા, તારા આટું નતા, મારા આટું હતા લ્યા.
મૂર્ખા ઓન
વાલા હોય કો નહીં રોવાનું.
જયરાજના આડું જતા રહ્યા.
એ ભૂપતા, એ ભૂપતા મૂર્ખા, એ ભૂપતા મોન તો ખરો લે. તારા આઢું નહીં મરી ગયા તે રોવી, જયરાજી ના આઢું મરી ગયા. મૂર્ખા, તું તો સમજ.
પણ આપણે આડું ગળા કીરા આડું ગળા એક જ કે મૂળ તો આપણે ભાઈ કે.
લે મૂર્ખા, અરે બે નહીં સુધરી હો લે. અલા એ ભગવાનને ગમી ગયું, લઈ રીતે પટી ગયું. હાલો
અરે એવું ના બોલાય લે, એવું બોલાતું છે?
એવું બોલી કાળિયા, તારા જીવનમાં જો ધૂળ પડી હતી લે. મારા આટું તો જેટલા હતા દયાળુ લે.
રો તમે તમારું દયાળુ હતા જયકન જાતો હું તે મન તો કેટલા ઠેલીઓ બંધાવતા.
બાપડા વા તમને તો શાકભાજીની ઠેલીઓ બંધાવે ને એનો પોપટ.
એ તમે પોટલી પીતા તો બોલે પોટલીઓ લઈ આવતા,
લઈ આવતા મુજુ લાગો તો
નેકમાં બેસીને ભેળા પીતા. જતા રહ્યા અમારા આડુ.
એટલે આયા બે વાયકન વાયકન ટેમ કાઢી નાખશી. લે મૂર્ખા, બંધ થાય ને કે વેટાડી.
આડુ આડુ લે, એવું ના બોલો, એ લાડુ મરી ગયા, દુઃખ તો થાય.
લે તને કંટાળે લે.
પણ મારા આડુ મરી ગયા, તમે ના રો.
પણ આટલું બધું રોવાનું ના હોય, હેડજો લે.
હલો,
દુઃખ તો થાય, દુઃખ તો થાય.
દુઃખ તો થાય થાય.
બાપડું સુગાજીનો શીરો ખવડાવતો તો દુઃખ તો થાય.
હવે તો
અડો હેડો લે, કોણે ગાડી કરી હે? તમને ખબર, તમને કીધું તું લે. આ કરી પેલી સમીરજીની ગાડી કરી કો.
કરી
ઓ ઓ અડો ચોકમાં આવી જા ગાડી. હેડો તાણી.
ચોકમાં આવશે જો.
પાવડો જો વરે ગાશે શી કરી. હા બોલો, પાવડો ગાય છે. કોમે કશું કરતો નહીં, આખો દાડો ફોન જો જો કરે. હાર હડો ઘડી ઊંઘવા જો મન તો.
એ હેડો રે, ઘરે આવી પણ નાખો લે.
એ નાખો લે, નાખો.
મારા આડુ, આ મારા આડુ, એ ભોય બેહો લે, એ ભોય બેહો લે, મોસમ ના બેહો.
જયરાજી ના આઢું મારી ગયા તો કોઈ ગોવાળ કોઈ આવી નહીં.
ગોવાળું કોઈ એનું છે જ નહીં ઘરનું. આ એ બાજુ ને બધા કોઈ છે જ નહીં હોય.
એટલે શી ખબર, કોઈ ખબર નહીં પડતી.
ખબર નહીં.
આ
આપણે તો રોવા કે જુઠ્ઠું જુઠ્ઠું.
આપણે રોવા વાળી ગઈ. એ આડો
તારા જીવનમાં શું ધૂળ પડી હતી લે.
આડો
આડું
એ ભૂતા, એટલે ગોમ વાળું કોઈ કેમ નહીં આવ્યું? આજુબાજુ વાળું કોઈ આવ્યું કેમ નહીં?
તાઈ ચાલો, મેં વિચાર કરું કોઈ આવી જ નહીં.
અરે કીધું નહીં થયું,
શીખર કોઈ ખબર આપણે આવું એક સ્વામી તો
ખબર દેખાતું જ નહીં, દેખાતું જ નહીં.
કે છે નહીં ઈરજ મારી ફરાર નહીં ગયો.
એવું ના લે, કાકા મારતું છે.
અરે આ તો કોક પૈસા હારું હોય ને, છોકરા તો પૈસા ના આવે, મારી ના તો ફરાર થઈ જાય. હું વળી બધા ફોન કરે, બધા આવી.
આપણે આપણે રોકાઈ માં રોવા વાળી કરો.
તમે નતું કીધું, તમે નતું કીધું લે, તમે નતું કીધું, નતું કીધું લે.
એ ભૂતા, એટલે કેમ કોઈ આવ્યું નહીં? લે, આપણે ત્રણ જણા આવી છીએ તો કોઈ આવ્યું જ નહીં.
પૈસા બીજું કોઈ બાજુ કોઈ આવી જ નહીં.
એટલે આપણે લોકલ માં રોવાની.
આઠું ઊભા છો?
પણ ઓને મહિના એનો આડું શું કરશો?
શું કરું?
હંતાયું ને નાશા નાહી દે હોય.
શું થયું?
આઠું
જો
મોણી
શું હતું હોય?
કશું નતું આડું હોય તો.
એ તો તમને જગાડતા હતા.
કેમ આયા તા હોય? કેમ આયા તા હોય?
એ બરાબર કીધું હોડ લેતા આવે કે ફોણિયાના.
સાચી વાત.
આ મોટા માથાડે ચેતીને રહેવું પડશે ને ગયા.
આ કેમ બધા રૂમાલ હોય નાખ્યા છે?
એ તો અમે ઠેકાણે ગયા તા રોવા, ત્યાં રૂમાલ હોય મેલ્યા કે ક્યાં ભાઈ, એવું ના લઈને જવરાય.
એવું ના લઈને જવાય આડું.
સાચી વાત, એવું લઈને ના જવાય ની.
એ તેજ કેમ આવે તમારું?
આ મારું હોય પગે વાજી છે ને, હું હેડી નહીં ગયા.
અરે હેડે નહીં કહેતા હોય એટલે પગે દુખાતું છે.
શું આડું તમે યાર?
રૂમાલ લઈને પહેલું બા એટલે થોડા તૈયાર.
હડો ઓય આવો, ઓય બેહો, હડો બધા.
રૂમાલ લેતો ના ના કે વધારે કુર્સી પાવ ના
ક્યાં મેકાવું?
બેટા
જરા છે લઈ લીધો.
આજ તો રોટલા ખાઈને જવાનું છે તમારે.
ના, આટું તો મોણી એમથી જાય. હવે હું કરું લે, હું કરું?
ના, રોટલા સારથી આપતો, રોટલા નહીં ખાવા
હડો પેલું બા હડો.
આ તો તાપીને ખાઈને આયા તા, રોટલા નહીં ખાવા.
આવે. ખાઈ રહ્યા હતા અમે અમે તો શીડી આ શીશડી કઢી ખાઈ રહ્યા હતા અમે.
હોવે ખીચડી ઘડીએ ખાઈને આયા.
અમે ખીચડી ઘડી ખાઈને જ આયા.
ખાઈને આયા.
પાણી હાલવા તું તો હલવાયો, પાણી હલવાયો.
આ આઠું ના એટલે ઓલા જો જીવતે જીવત આ પડી આ ઉભા રહો, ઉભા રહો તમે તો. જીવતે જીવત રોવા આયા હોય ને. આઠું તમને કીધું કોને?
ભૂલ થઈ ગઈ આડો, ભૂલ થઈ ગઈ.
કીધું કોને તમને? બધા હોય બેહો. એ તું એ હોય
કુત્તા
ભલું આવતા રહો હવે બેકડો.
એટલે પેલો વધારે કૂદજે રીમો.
સોનો મને હોય બે ને હમણાં લાકડી પડશે હમણાં. મોન આલે એટલી ગળા પડી. મેં તમને કીધું કોને આવે?
પાણી
અલે આ તારી વડે હાથે આ તો કહી દીધું લે બધું.
પાણી.
હવે પેલા ઠેકડા.
ભણીએ કીધું તું.
વાનો છે એટલે ટીંગુ ઓય
હલવાના.
હું તો ના પાડતો તો, મને ખબર હતી ઈરું ના મરે.
હું તમને ફોનમાં કીધું તું કે તમે બતાવતા નહીં ને, કીધું તું નતું કીધું?
અલા હું એ હલવાયો આટું મેં કદી જમન નહીં રાખી લે. શું કરું શું કરું હવે?
હાથે કરીને તમે એવું કર્યું. તમને ખબર તો હતી તમારે.
લે આ શું છે?
કાકા, તમે ના છે મારે તમે એને જો ખાલી બધાને હાથે ને જીતે.
તારો વાનો છે એમ તને તો ધોકો ના દેવાય.
હા
હવે હાથ હોય
હા
એટલે બોણો માં બે હળગાવી ગયા આપણે બે તો યા.
એટલે હળગાવે આપણે બસ માર ખવડાવવા ઓલી
એટલે માહલો ભોણો બે એક જ.
એ ઊભો થા તું હેઠ પછી ઊભો થા.
બે બોલ્યા વગર બે આપણે
આ મોસા ઉપર તારે બેસવાનું લાયક નહીં.
ખરે કોટી કોટા કોટી ખાઈ ગયો ભણી હલવાયા હલવાયા લ્યા. ઉવે હવે શું કરું શું કરું? હા
ઓઈટ મેચ વાળી તો આપણે મરી ગયા બે દાડા.
જે આ તો સમજી લેજો મોટા માતોડો નહીં તોડે.
તમને અલગથી કહેવાનું છે.
પગ ઉપર પગ ચડાઈ દે.
હવે ઊભા થો
પણ અમે તો મહેમાન ગયા.
ઊભા થો ઊભા થો.
પણ ખાધી ખાધી હવે કાલ પણ
તમને શું હોય અલગથી કહેવાનું છે?
અમે શું કર્યું તમારે આડું એ બધા ધક્કા કર્યો હઈ.
જોવા તો તમે તમે આયા છો ને.
આ તો બીજી બધી વાત પત્તી મેલે. આ ફોનીએ જે મોકળ ફોન કર્યો તો મોણા ઓય કણાઈ તું ખાલી ઓય કણાઈ દે.
વકમો હતા એટલે થાપ ખાવી પડી દે ના ખાવું હો.
કેમ ફોન કર્યા તા? શું હતું આટું બોલો?
હોભળો તારી પેલા કણ માટી થોડીક નાખવાની હતી તો કોણ માટી નાખવાનું કીધું તે માટી નાખતા જોર આવી તે ચોક જાવું તું પછી મારે તો ફરવા જાવું તો પૈસા ના લે એમાં આ હોય આટલો ઓલો કરી ગયા.
તારે ભણા તું તો હલવા આલે આવડો લે
પહેલી વાર ગઈ તો
લે
નેકડો હોય છે.
તમારે આધું આ છોકરો વાજે ના આવે તમારે તાણ ન કદી
લે તારો મારો હાથની સંબંધ જુટતો લે. ઉવે મારા ફોનિયા પૈસા નહીં આલી કે તું લે.
તમારી જરૂર નહીં તમે તાર આવતા જ નહીં.
કોણા પૈસા નહીં આલી કે તું લે.
હે ગોમુજે વને ચોકલેટ ખાવા લઈ રહ્યો પેલા છોકરા.
તારો વાદી આવ્યો તારો વાદી આવ્યો ને કૈયા તારા આંખો છે નક બે લમણ સોળ મી તું આવે.
એમ નહીં, પેલા છોકરા ચોકલેટ ખાવા લઈ રહ્યો કે એમ
હા
એ વાતો કર્યા વગર હેડો હવે.
કહું
મારે ઘર પડે નથી ખબર.
આ પહેલી
એ
હવે આ પોણીએ હલવાય પોણીએ તું તો ચકાર્યો તું ખબર જ નહીં પડતી.
આ પછી કરતા દેખતા
ખબર નહીં. મારા વખ નહીં લેવાયો મારા વખ નહીં લે.
આ બધા ધચ્ચા જ તે કરે.
ખબર નહીં ખબર નહીં મારા
તે કરે.
તારા દોસ્ત છે એટલે બધાય
એટલે અમે ગોમો હેડે ને એટલે ઇજ્જત કેટલી હતી લે તું તારા આઢું બાગા.
ઇજ્જત એટલે ઇજ્જત ના કોકરા કે લે જાતું એટલે.
આ મારો બનાસકોઠો આ જીવો હજારો સાલ.